નમસ્કાર મિત્રો, નાગેશ્વર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌનું હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ એક નવી સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યો છું, જેમાં મેષથી લઈ અને મીન રાશિવાળા જાતકો માટે લગ્ન સંબંધિત ચર્ચા કરવાનો છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ રાશિ ચક્રમાંની પેલી રાશિ એટલે કે મેષ રાશિવાળા જાતકો વિશે લગ્ન સંબંધિત ચર્ચા કરવા જઈ રહ્યો છું. એમાં કોઈ પણ દીકરા હોય, દીકરી હોય, તેના વિશે ચર્ચા કરવા જઈ રહ્યો છું. મિત્રો, આપના વિવાહ ક્યારે થશે, લગ્ન ક્યારે થશે, આપના લગ્ન કયા વર્ષમાં થશે, આપના લગ્ન કઈ દિશામાં થઈ શકે છે, આપના લગ્ન કયા માસમાં થઈ શકે છે અને લગ્નમાં વિલંબ થવાનું કારણ શું છે અને તેના શું ઉપાય કરવા જોઈએ જેનાથી લગ્નના જલ્દીથી જલ્દી યોગ બને, આના વિષય ઉપર તમારી સમક્ષ ચર્ચા કરવા જઈ રહ્યો છું. મિત્રો, મેષ રાશિ જે છે તે રાશિ ચક્રમાંની પહેલી રાશિ છે. તેના રાશિ સ્વામી મંગળ ભગવાન છે. તે અગ્નિ તત્વની રાશિ છે અને તેમના આરાધ્ય દેવ સ્વયં હનુમાનજી મહારાજ છે. હવે મિત્રો, લગ્નમાં મોડું શું કરવા થાય છે, જેના કારણે તેમના કોઈ પણ પુત્ર હોય અથવા પુત્રી હોય તેના માતા પિતા ચિંતિત હોય, એજ્યુકેશન પૂરેપૂરું કર્યું હોય, સુપાત્ર હોય, પણ છતાં તેના લગ્ન ન થતા હોય, તેના માતા પિતા અત્યંત ચિંતા કરતા હોય, તો એના ઘણા બધા શાસ્ત્રોક્ત કારણો છે. ઘણા બધા ગ્રહો જે અશુભ પરિસ્થિતિમાં હોય તેના કારણે લગ્નમાં વિલંબ થઈ શકે છે. તે પરિસ્થિતિ શું છે તે તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. સૌ પ્રથમ તો તમારા લગ્ન જન્મકુંડલીમાં ક્યાંથી જોવાય? સાતમા ભાવને જન્મકુંડલીમાં જોવામાં આવે છે લગ્ન માટે. હવે એ સાતમા ભાવમાં કોઈ અશુભ ગ્રહ બિરાજમાન હોય, જેમ કે રાહુ, કેતુ, શનિ મહારાજ બિરાજમાન થઈ રહ્યા હોય તો લગ્નમાં વિલંબ થઈ શકે છે. અથવા સાતમા ભાવના માલિક એટલે કે તે ગ્રહ સાથે કોઈ અશુભ ગ્રહ એટલે કે રાહુ, કેતુ અથવા શનિ મહારાજ બિરાજમાન હોય તો લગ્નમાં વિલંબ થઈ શકે છે. લગ્નનો સ્વામી અને રાશિના સ્વામી સાથે અશુભ ગ્રહ બેઠા હોય તો લગ્નમાં વિલંબ થઈ શકે છે. અને તેની મહાદશા, અંતરદશા ચાલતી હોય તો પણ લગ્નમાં વિલંબ થઈ શકે છે. શનિ મહારાજ મેષ રાશિમાં નીચલા બેઠા હોય સાતમા ભાવમાં તો પણ લગ્નમાં વિલંબ થઈ શકે છે. મંગળ સાતમા ભાવમાં નીચ રાશિમાં હોય તો પણ લગ્નમાં વિલંબ થઈ શકે છે. આવા ઘણા બધા ગ્રહોના કારણે યુતિઓ થતી હોય, અશુભ પરિસ્થિતિમાં હોય, જેના કારણે લગ્નમાં વિલંબ થાય છે.
તો મિત્રો, તેના શ્રેષ્ઠ ઉપાય પણ હું તમારી સમક્ષ રાખવા અવશ્ય જઈ રહ્યો છું. આપ આ વિડીયો અંત સુધી અવશ્ય જોજો. સૌપ્રથમ મિત્રો, આપણે ચર્ચા કરી લઈએ કે મેષ રાશિવાળા જાતકોના કયા વર્ષમાં લગ્ન થઈ શકે છે. મિત્રો, મારા શબ્દો ઉપર ભાર આપજો, થઈ શકે છે તો બાવીસ થી સત્યાવીસ વર્ષ આપના થાય ત્યારે આપના વિવાહ થવાના યોગ સંભવ થઈ શકે છે. પછી તમારા કયા માસમાં વિવાહ થવાના સંભાવના છે વધારે, તો ત્રીજા, છઠ્ઠા અને નવમા માસમાં વિવાહ થવાના અત્યંત શ્રેષ્ઠ યોગ બની રહ્યા છે. તમારે કઈ દિશામાં તમારું પાત્ર શોધવું જોઈએ તેના વિશે હું ચર્ચા કરું તો આપને આપનું પાત્ર દક્ષિણ દિશામાં શોધવું જોઈએ. આપના જન્મસ્થળથી દક્ષિણ દિશામાં આપનું પાત્ર ગોતશો, આપને સુપાત્ર મળે તો એમની સાથે વિવાહ કરવા જોઈએ. મંગળના મિત્ર રાશિ સાથે તમારે વિવાહ કરવા જોઈએ. મિત્રો, આ તો થઈ આ ચર્ચા. આપને શું ઉપાય કરવા જોઈએ આપણા લગ્નમાં વિલંબ થતા હોય તેના વિશે ચર્ચા કરું તેની પહેલા એક નમ્ર મારી પ્રાર્થના છે, આપને આ વિડીયો ગમ્યો હોય તો અવશ્યથી લાઈક કરજો. આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્યથી સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન અવશ્ય દબાવજો, મારો વિડીયો સૌથી પહેલાં તમને પ્રાપ્ત થાય. મિત્રો, તમે જન્મ કુંડલી, જન્માક્ષર જોડાવા માંગતા હોવ, તમારી જન્મ તારીખ, જન્મ સમય, જન્મસ્થળ, અહીંયા વોટ્સઅપ નંબર આપેલ છે, એ વોટ્સઅપ નંબર પર મોકલી આપશો. આપને સમય આપવામાં આવશે, એ સમયે આપ કોલ કરશો, આપને આપ સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો. આપને આપણા જ વોટ્સઅપ ઉપર પીડીએફ ફાઇલ કરી જન્માક્ષરની મોકલવામાં આવશે, જેમાં સરળ ઉપાય હશે, શાસ્ત્રોક્ત ઉપાય હશે. એ આપ કરશો તો આપનું સમાધાન આપને મળી શકશે. હવે મિત્રો, ઉપાયની ચર્ચા કરું. આપના લગ્નમાં વિલંબ થતા હોય તો આપને શું ઉપાય કરવો જોઈએ? આપને મંગળવારના દિવસથી આ ઉપાયનો પ્રારંભ કરવો જોઈએ. મંગળવારના દિવસે તમારે વ્રત કરવું જોઈએ. અન્નનો ત્યાગ કરી ફળ અને દૂધનો જ આહાર તે દિવસે લેવો જોઈએ, અન્ય કોઈ પણ આહાર ન લેવો જોઈએ. મંગળવારના દિવસે સવારે વહેલા ઉઠી દર્શન કરી ભગવાનના, તમારા ઘરના, તમારું નિત્યકર્મ પરિપૂર્ણ કરી અને તમારે લાલ પુષ્પની માળા, ચમેલીનું તેલ અને સિંદૂર સાથે લઈ જઈ અને હનુમાનજી મહારાજના મંદિરે જવાનું છે. હનુમાનજી મહારાજના મંદિરે જઈ હનુમાનજી મહારાજને લાલ પુષ્પની માળા અર્પણ કરો, ભગવાનને ચમેલીનું તેલ અર્પણ કરો, ભગવાનને સિંદૂર અર્પણ કરો અને ભગવાનને પ્રાર્થના કરો કે મારા વિવાહના યોગ જલ્દીથી જલ્દી બની જાય.
અને ભગવાનની સામે જ બેસીને ત્રણ હનુમાન ચાલીસાના પાઠ કરો. જો આવું શક્ય ન થાય તો તમારા ઘરે જ ઉત્તર દિશા તરફ મોઢું રાખી ભગવાનનો સ્મરણ કરી ગાયનો ઘીનો દીવો પ્રજ્વલિત કરી અને હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ અને એક જય શ્રી રામ આ મંત્રની માળા કરવી જોઈએ. અને શક્ય થઈ શકે તો મંગળવારના દિવસે વાંદરાઓને ચણા ખવડાવવા જોઈએ. જો આ ન થઈ શકે તો તમારે બ્રાહ્મણો, સંતો, જરૂરિયાતમંદ વ્યક્તિઓને અન્ન અને વસ્ત્રનું દાન કરવું જોઈએ. મિત્રો, તમે આ ઉપાય એકવીસ મંગળવાર સુધી કરજો. આપ શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવપૂર્ણ આ ઉપાય કરશો, આપને અવશ્યથી ફાયદો થશે. ભગવાનની કૃપા દ્રષ્ટિથી તમને સફળતા અવશ્ય પ્રાપ્ત થશે. મિત્રો, આજે તમારી સમક્ષ લગ્ન સંબંધિત ચર્ચા મેષ રાશિવાળા જાતકો માટે સંપૂર્ણ કરી છે. આવી જ રીતે હું અન્ય રાશિઓ વિશે પણ જાણકારી તમારી સમક્ષ રાખતો રહીશ. આપ જે મને પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.